હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોકલેટ બરફી બનાવીશું. મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને ચોકલેટ બરફી બનાવીશું. ફક્ત દસ મિનિટમાં જ આ બરફી બનીને તૈયાર થઈ જશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. બરફી બનાવવા માટે મેં અહીંયા three fourth cup milk powder લીધો છે. બે વખત three fourth cup milk powder ઉમેર્યો છે અને વજનમાં જોઈએ તો એકસો ને સાહીઠ ગ્રામ મિલ્ક પાવડર છે. કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. બે વાટકી મિલ્ક પાવડર લેવાનો તો એક વાટકી દૂધ લેવાનું. તો મેં અહીંયા એક કપ દૂધ લીધું છે. નોર્મલ રૂમ ટેમ્પરેચરનું હોય દૂધ એ રીતનું લેવાનું અને થોડું થોડું એડ કરીને આ રીતે મિક્સ કરીશું, જેથી ગાંઠા ના પડે. તો ગાંઠા ના પડે તે રીતે આપણે મિક્સ કરી લેવાનું. બસ આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની આંચ ચાલુ કરી લઈશું અને આપણા મિશ્રણમાં બે ચમચી ઘી એડ કરી લેવાનું અને મીડિયમ આંચે થવા દઈશું. તો આ બરફીને બનતા દસ મિનિટ જ લાગશે, વધારે સમય પણ નથી લાગતો અને એકદમ પરફેક્ટ બનશે. તો જો તમારો મિલ્ક પાવડર મોડો હોય તો વધારે ખાંડની જરૂર પડશે. મેં અત્યારે આ મિલ્ક પાવડર લીધો છે જે ગળ્યો આવે છે, તેનો ઉપયોગ કર્યો છે. તો હલાવ્યા કરવાનું સતત, જ્યાં સુધી બધું દૂધ બળી જાય ત્યાં સુધી હલાવ્યા કરીશું. દૂધ બળી જાય ત્યારબાદ ખાંડ એડ કરવાની. તો ચાર પાંચ મિનિટ પછી આ રીતે થોડુંક ઘાટું થઈ જશે મિશ્રણ અને બીજી બે ત્રણ મિનિટ પછી આ રીતે દૂધ બધું બળી જશે એટલે એમાં ખાંડ એડ કરીશું. તો મેં છ ચમચી જેવી ખાંડ એડ કરી છે. જો તમારે વધારે ગળ્યું જોઈએ તો વધારે ખાંડ પણ એડ કરી શકાય. અને મિક્સ કરી લઈશું, ખાંડનું પાણી બળવા દઈશું. તો બીજી બે ત્રણ મિનિટ આ રીતે હલાવીશું એટલે આપણી બરફી બનીને તૈયાર થઈ જશે. તો જો આપણા કઢાઈને છોડવા માંડશે, આપણી બરફી જ્યારે થવા આવશે ને ત્યારે કઢાઈને છોડવા માંડશે, એટલે સમજી લેવાનું કે અહીંયા બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધી આપણે તેને સતત હલાયા કરીશું. તો હવે જો આ રીતે કઢાઈને છોડવા માંડે છે ને, બસ આ રીતનું થઈ જાય ને એટલે સમજવાનું કે અહીંયા આપણી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. અથવા તો જો બીજી રીતે જોઈએ તો આ રીતે એક વાડકીમાં થોડુંક આ રીતે લઈ જોવાનું આપણું બરફીનું, અને ઠંડુ થાય ત્યારે આપણે તેને ગોળીવાળી જોવાની. બસ આ રીતની ગોળી વળી જાય એકદમ ઇઝીલી, એનો મતલબ કે અહીંયા આપણી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યારે આપણે આ ગોળી વાળીએ ત્યારે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની. તો મેં અહીંયા બે ભાગ કરી લીધા છે આપણા બરફીના. એક ભાગમાં આપણે ઇલાયચી પાવડર એડ કરીશું અને બીજા ભાગમાં કોકો પાવડર એડ કરવાનો. તો જો મેં આ રીતનું એક બાઉલ લઈ લીધું છે, તેમાં બટર પેપર ગોઠવી લઈશું.
અથવા તો થાળીમાં પણ તેને ઠારી શકાય, નીચે ઘી લગાવીને. જો તમારી પાસે બટર પેપર ના હોય તો થાળીમાં ઘી લગાવી દેવાનું અને ઉપર આ રીતે બરફીને પાથરી લેવાની. તો જો ચમચીની મદદથી આ રીતે સરસ સ્પ્રેડ કરી લઈશું અને જો ચોંટતું હોય તો હાથમાં સહેજ ઘી લગાવી દેવાનું આંગળી ઉપર અને તેનાથી પણ આપણે કરી શકીએ. અને જે બીજું આપણું બાકી હતું બરફીનું, તેમાં મેં દોઢ ચમચી કોકો પાવડર એડ કર્યો છે. મેં ગેસ ઉપરથી નીચે જ ઉતારી લીધું છે કઢાઈને. અને જો મિક્સ ના થાય ને તો એક ચમચી ગરમ ઘી એડ કરવાનું. તો મેં એક ચમચી ગરમ ઘી એડ કર્યું છે એટલે આસાનીથી મિક્સ થઈ જશે. તો આ રીતનું સરસ ચોકલેટ બરફીવાળું લેયર પણ તૈયાર થઈ ગયું છે. તેને આપણે આપણા એમને એમ સાદો લેયર હતું તેના ઉપર એડ કરી લઈશું અને તેને પણ સ્પ્રેડ કરી લેવાનું. તો આ રીતે બરફી એકદમ એકદમ ઇઝીલી બની જશે. તો સહેજ મેં આંગળી ઘીવાળી કરી લીધી છે અને આ રીતે સરખું કરી લઈશું અને આ રીતે સેટ થઈ જાય એટલે તેને એક કલાક સેટ થવા માટે રહેવા દઈશું. તો મેં બે કલાક જેવું રાખ્યું હતું. તો બે કલાક પછી એકદમ સરસ બરફી આપણી સેટ થઈ ગઈ છે, એકદમ ઇઝીલી બહાર આવી જશે. તો બે આપણું પેપર સાથે જ મેં એને બહાર કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો કે કેટલી પરફેક્ટ એવી બરફી બની ગઈ છે ને, સેમ બજારમાં મળે તેવી જ બરફી બની ગઈ છે. પાછળનું લેયર પણ એકદમ સરસ બની ગયું છે. તો હવે આપણે તેની આ સાઈડ જે હોય છે તેને કટ કરી લઈશું. પણ જો તમારે કટ ના કરવી હોય અને આવી જ રહેવા દેવી હોય તો પણ રહેવા દેવી રહેવા દેવાય, પણ થોડોક શેપ સરખો થઈ જાય એટલા માટે મેં સાઈડની એને કટ કરી લીધી છે. અને હવે ઉપર ફોઇલ પેપર લગાવી દઈશું. તો જો તમારે ફોઇલ પેપર ના લગાવવું હોય તો જ્યારે આપણે બરફી સેટ કરીને એ જ વખતે ઉપર પિસ્તાની કતરણ એડ કરી લેવાની, તો પણ બરફી સરસ લુક આવશે. તો એકદમ સરસ બજાર જેવી જ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેના પીસ કરી લઈશું. તો જો આ રીતે બરફી બનાવીએ ને તો રક્ષાબંધનમાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો રક્ષાબંધનમાં ભાઈના ઘરે જઈએ ત્યારે આ રીતની બરફી બનાવીને લઈ જઈ શકાય છે. તો તમે જોઈ શકો છો કે એના પીસ પણ એકદમ ઇઝીલી થઈ જાય છે.
તો આ રીતે બરફી તમે પણ જરૂરથી બનાવજો, એકદમ પરફેક્ટ જ બનશે, પહેલી વારમાં સરસ બની જશે. તો એકદમ મસ્ત આપણી ચોકલેટ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ઇઝીલી તમે જોઈ શકો છો કે તેના કટકા પણ થઈ જાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.